પતંગ ઉડાડેલો દસું આ જો શક્તિ દે એમ જ આમ ઉડે દસું પતંગ. તને કોને શીખવાડ્યું આમ ઉડે? કેવો ખુશ થઈ ગયો છો.
કામ કરે. શું બોલો, કાંઈ સમજાતું નથી, કાંઈ નથી સમજાતું. તું કાં ખેલી લે ને કાં બોલી લે. મને બેડ કમેન્ટ્સ છે ને મારા યુટ્યુબ પર નથી આવતા, મને લોકોના થ્રુ સાંભળવા મળે છે. હું બહુ જ આમ હતાશ થઈ જાઉં. મને હું એ વ્યક્તિ જેવું છું ને એના એમને એમ વધતું જાય.
આ માઇગ્રેન એમને જ વધતું જાય છે. કોક નેગેટિવિટી વાત કરે એટલે મનમાં લઈ લે છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા vlogમાં. અત્યારે સવારના 8 વાગી ગયા છે. અમે મંદિર દર્શન કરીને આવી ગયા છીએ. દર્શ ભૈયાને આ બધું વીખવા જોઈએ છે અને ચલો આ બધા એને સામાન બધું દર્શને વીખવા માટે ભરેલું છે બધું બધું
બધું વીખે છે ને મમ્મી અંદર રાખે છે ને ગોઠવે છે ને વળી કાઢે છે ને હવે મમ્મી કાઢવા માંડી કે ભેગા ભેગા. હા, જો દસભાઈનું આમને એમ ચાલે છે રોવાનું. એને જવું છે બારે આંટા મારવા શેરીમાં ને તો નાસ્તો કરીને પરવારી ગયા. ના ઉભા રહો ને, મા દીકરો બોલવા દો ને એમને. આમ નાસ્તો કરીને પરવારી ગયા છે તો પાયલ પોતું મારે છે, ઝાડુ પોતા કરે છે અને જીયાજી જાય છે આજ ગાડી ધોવા. આજ મન થયું છે અમારા જીયાજીનું ગાડી ધોવાનું, તો આજ ગાડી ધોવા જાય છે. જીજાજી બેસ્ટ ઓફ લક. વાહ,
દર્શો આપણો મંદિર આવ્યો તો સવારના એમ દર્શો
હા, વેરી ગુડ. તો આજે મંદિર ગયા હતા ને તો સવારના, તો આજે મંદિર ગયા ને તો પ્રસાદી મળી હતી. આજે દૂધ મળ્યું હતું ને માત્ર પ્રસાદી મળી હતી. તો મને માત્ર ને પ્રસાદીને દૂધ નહોતું પીવું, ગરમ ગરમ મસ્ત હતું, કાજુ બદામ નાખેલું સરસ બચ્ચાનું હતું. પાયલ કે પીને તું, મેં મન નથી પીવું, પાયલ તું પીને. તો હું ખાલી હસીને જવાબ દીધો ને પાયલ મને નથી પીવું, તો એમ કે હસવાની શું વાત છે, એમાં નોર્મલ કહેવાય ને, હસવું નથી પીવું એટલું ખાલી એટલું જ કહી દેવાનું, નથી પીવું મને.
વાતો કરશે
એ હસીને કહેવાનું શું મતલબ છે મને કે એ આ મને હું હસી એમાં તો કે હસવાનું શું જરૂર છે?
આ એમ નહીં. જો મેં એને પૂછ્યું, જિંકલ થોડુંક દૂધ પી લે, પી લે, ગરમ ગરમ સરસ છે અત્યારે, પી લે તું થોડુંક. કે મને નથી, ના મને નથી પીવું, નહીં પીવું, નથી પીવું. અરે મેં કીધું આ વાત તું નોર્મલ કહી કે નથી પીવું, હસીને શું કહેવાનું? પણ તું આમ હસ ને વાત વગર તું હસ ને મને બહુ ગુસ્સો આવે તારા ઉપર. મેં કીધું
લ્યો માણસ આવી કોમેન્ટ, તમે વિચાર કરો કે તે આ ખાલી હસીને જવાબ દીધો તો એ નથી ગમતું મારી બેનને છે.
ભાઈ નોર્મલ કોન્વર્સેશન નથી, ખાલી આપણે એમ કહેવાય ને માન નથી પીવું, તે આમ આમ સાહેબ નથી પીવું.
કેવું લાગે?
હોય ને એ એને કાંઈ બી નાની નાની વાત મને શું પડી જાય, લાગી જાય ને તો માને હસવું આવે. ભલે મને પેટ બળે એના ઉપર હો. કોઈ બી મને પેટ તો બળે, મને વાગી ગયું હોય પણ મને એક ઝાટકે પહેલાં ખેલ જ આવે, હસવું જ આવે એના ઉપર હો.
બિલકુલ ખોટી ખોટી વાત,
હું હસી પડું તો એ બળી રહે, એ બળી રહે, મારા પર ગુસ્સો કરે.
ખોટી વાત.
માણસને લાગી ગયું ને તમે કેટલો કરો, તમને તો ખબર નથી પડતી.
અરે વચ્ચે એક વખત દર્શે મને માર્યું તું ખબર? અરે શું છૂટ કાક માર્યું ને મને એવું લાગ્યું, મારી આંખમાં ઝંઝણી આવી કે એવો લાગ્યો તો એ હસવા માંડી. અરે મારી આંખમાં પાણી આમ જતું હતું ને એ હસતી હતી. મારું મગજ તને એ તું કેવું માણો, મેં કીધું તારી સામે માણો કોક રોએ રો એને લાગ્યું તું ખેડું રે એમ માથે તું શરમ ના આવે કીધું. અને વચ્ચે હું કાંઈક કામ કરતી હતી ને જતી હતી ને તે પડી પડી તો મારો હસવા પડે. માણસ પડે લાગે તો પૂછા કરે કે શું થયું કેમ થયું, એના ઉપર હસવા એ આમ હસે, મને એટલો એના ઉપર ગુસ્સો આવે, વાત વાત મને એવો ખા જાય. હું એને એમ જ કહું તને શરમ ના આવે તો આમ વાત વાત વાતમાં હસ પડે.
મેં એકવાર કાંડ કરે તો મંદિરમાં બેઠા હતા, મંદિરમાં બેઠા હતા, આમ તે ભૂમિ છે ને ભૂમિ, આમ મંદિરમાં જતા હતા બધા લાઈનમાં, તો ભીડ હતી.
ભૂમિ એટલે તારી ફ્રેન્ડ ને?
હા, મારી ફ્રેન્ડ ભૂમિ છે ને, તો લાઈનમાં એમ ઊભા હતા, તો આગળ આમ ઊભા હતા, મારા આગળ ભૂમિ હતી ને આગળ ડોસી હતા, બા હતા એક, તો બા ને
હા, ફ્રેન્ડ કહેવાય. ગાલમાં
બાને કાંઈક કામ કરે
શું બોલો કાંઈ સમજાતું નથી, કાંઈ નથી સમજાતું. તું કાં ખેલી લે ને કાં બોલી લે.
જો આગળ ભૂમિ હતી, બસ બા હતા, બહાર બાના પછી હું હતી, તે ડોસીમાં આગળ તમારા તે મેન પાછળ ભૂમિને હળી કરી, આમ કાનમાં આમ કર્યું, તે એને બા બા કરી બા
શું માને શું તું હરખું બોલ.
બાને ટકા કરાવી લીધી, બાને લે બિચારા બાને ખબર નથી
ગાલમાં નહીં મારી હોય.
ઘરમાં નહીં પણ ખાલી વાતાવરણ એમ મારી દીધું. એટલે જોરમાં તો નતું, આપણે નોર્મલ મારીને એમ ટચ કર્યું અને એમ કે છોરી હશે એમ કરીને, એને ખબર નથી પાછળ કોણ હે બિચારી, એને ખાલી ટચ કર્યું ને બાને વાગી.
હા
તો એવો કાંડ કરાય રાખે, મજા આવે.
હવે જિંકલ, હવે તું સિરિયસ થઈને હરખું કે તું શું કહેવા માંગુ રે? હવે હસ નહીં.
મારા આગળ ભૂમિ હતી અને મારા આગળ બા હતા, બાના આગળ ભૂમિ હતી, બરાબર? તો મેં બાને જરાક આમ ખડી ભૂમિને હળી કરીને, તે ભૂમિને હળી કરીને તો ભૂમિને મારી બેનપણી એને મેં એમ ટચ કર્યો ને તો એને એમ કે પાછળ જે હોય ને એની પાછળ જોયું નહોતું પાછળ કોણ છે, એને કે ફ્રેન્ડ બેન્ડ હશે તો પાછળ વળીને જોયું, ઠા બાને એને મારી દીધું એમ, જરાક આમ ટપલી મારી એમ, પણ એમ કીધું હતું કાન તો મારો હતો પણ જડી બહાર લપડા
હા, તે એમ રીતે એ કહેવાનો મિનિંગ શું? હમણાં એ વાત કેમ આવી તને?
એમ. એટલે હું એમ હસવું પડે બધા માટે એવું કરવું પડે, એટલે તને એવી હળી કરવું પડે એવા માણસને બીજાને કરવું પડે
હા હા,
એટલે જો કાંઈ મિનિંગ નતો કહેવાનો, પણ હું તારા માથે હસું ને એવું બીજા માથે એવું કરું રહ્યું.
સારું છે, બેસ્ટ ઓફ લક, આગળ જીવનમાં કરતી રહેજે.
ઓ તું મારા પર ગુસ્સો કર્યા રાખી દે, હું તારા માથે
અડધો કલાક થઈ તું એક જ વાત કહેતી ત્યાં છે, જો અડધો કલાક થઈ.
ઓ
કઈ નથી કરવું. હું ખંગ કે ખંગ મટી જાય તો કઈ નથી કરવું.
બીજા રમકડા થઈ રહ્યા મારા દીકરા કને કચરા પેટીને ઢાંકણા રમોર હે કચરા પેટીને ઢાંકણાથી રમાય રહ્યું.
કઈ
માં દીકરો નખરા કરશે પડે આમને એમ ચાલુ જ છે નખરા. જો આમ જો મમ્મી દેખો જો. અરે વાહ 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 વાહ.
એટલા મંદિર ફરે.
એક મિનિટ હો. એ બધી વસ્તુ આમ બારે ફેંકતો આવ્યો.
ના ફેંકાય દસું આપણે મફત નહીં આપણે ના ફેંકાય હો. રાખી દે, ક્યાં રાખી દે.
આ શું કરી નાખ્યું દસ? આ શું કર્યું? આયો તો વાડકો તોડી નાખ્યો બાઉલ.
દસ માટે એમના પપ્પા હે ને આ જો ફુગા લઈ આવ્યા ગેસવાળા. દસ રાજી થઈ ગયો આજે, ઉપર ચોટી ગયો દસ. હવે આ દસને ખબર નહીં કોને શીખવાડ્યું હોય, પતંગને જેમ ચગાવે, એને કોઈ દી જોયું નથી પતંગ કે નથી મોબાઈલમાં જોયું ને વિડીયો બીડિયા, ને કેવી રીતે ખબર પડે કે આવી રીતે ચગાવાય. દસો પતંગ ઉડાડેલો, જો જો પતંગ ઉડાડશે એવી સ્ટાઇલમાં પતંગ ઉડાડેલો દસુ. આ જો શક્તિ દેખાય એમ આમ ઉડે દસુ પતંગ. તને કોને શીખવાડ્યું હે આમ ઉડે?
જરાક લાંબો ચાલ.
દસો પપ્પાને thank you કહી દે, પપ્પાને thank you કહી દે, thank you કહી દે. ઓલો લઈ આવ્યા તારા માટે. કેવો ખુશ થઈ ગયો જો. આ છોકરો લાગે પતંગ ચગાવવાનો શોખીન થશે હો.
હા.
હે નાની, હે ખુશ થઈ ગયો. હશે 10 મિનિટ ખાલી, પછી મેલ દેશે એમને. અમારા જમાનામાં આવું કાંઈ હતું નહીં ગેસવાળા ફુગ્ગા ને. કચ્છમાં હતા ને ગામડામાં પતંગ ચગાવતા ને એક જગ્યા ઉભા રહેતા, બસ મારો કોઈ પતંગ કાપતા નહીં નકર માર ખાશો એવી રીતે ધમકી દેતા પતંગ ચગાવવા માટે. છે ને આના દિવસો હવે ચાલુ થયા છે દસના.
હા, તો એને બટાકું જો ફેંકવું હોય. એને શું થાય આંગળી કરી દસું? એને શું બગાડ્યું તારું? એને શું બગાડ્યું તારું? તે દર્શભાઈ છે ને એક ફૂકો તોડી નાખે જો. હા, જો કચરો લાવેલો જો. Thank you દર્શુ.
અહીંયા મમ્મી ઢોકળાનો વઘાર કરી રહ્યા છે. હજુ સાઈડમાં પડ્યા છે ઢોકળા. આજે એને પપ્પાને એ લોકો વેલા આવી ગયા તો ખબર જ ના પડી કે આટલા વેલા આવી જશે, તો તકડ તકડ થઈ ગઈ. આજે આપણા ઘરે પાણીપુરી બનવાની છે તો ફુદીનો છે. આમ તો યુઝ્યુઅલી બનાવી નાખી વહેલી, પણ અમને ખબર નહોતી આજે આટલા બધા વહેલા આવશે. અને જો ઢોકળાનો વઘાર થઈ ગયો છે મસ્ત. આજે પહેલી વખત અમે રગડો ટ્રાય કરશું, તો વટાણા પલાળ્યા હતા. ફર્સ્ટ ટાઈમ રગડો બનાવશું.
જમવાનું મેનુ છે પાણીપુરી, આપણી ફેવરેટ, કારણ કે મારા બર્થડેનો ઉપવાસ હતો, તમને બધાને ખબર જ હશે. તો આજે ઉપવાસ પતી ગયો તો પાણીપુરી બનાવડાવીએ. અને આજે બે પાંગત થશે અમારા ઘરમાં. ખીચડીવાળા અને ઢોકળાવાળા જમી હશે પહેલાં. જોઈ લો, અમારા ઘરમાં આમળા આવ્યા છે અને હવે કાંટા કાંટા બગડી પણ ગયા છે. આ જો
એ મમ્મીનો આઈડિયા હતો કે આનો સીલ લઈ લે.
આ બધા છટા થઈ ગયા, આ પડ્યા પડ્યા બગડી ગયા, કોઈ ખાતું નથી. મમ્મી, તમે જ્યુસ નથી બનાવતા?
જ્યુસ આમળા નહીં, હજુ આ બનાયા આમળા ખાવા.
હા, શું હે? હા, તો શું મુખવાસ?
હા, મુખવાસ
મુખવાસ બનાવો એમ ને?
મુખવાસ બનાવ્યો.
બનાવ્યો.
Okay okay.
આપણે રેડી થઈ જશે પછી ખાશું. આમ હમણાં જ આમ ખાટો લાગે.
તું ચાખી નથી હમણાં મીઠા મીઠા બધે જેવા.
આમળા મમ્મી, આમળા મીઠા હોય.
ના હોય મીઠા
મીઠા મીઠા હે. તું એક ચાખ પછી મને કઈ તું.
ના, તમે ચાખો તમારું મોટું છે.
મેં બે ચાર ખાઈ ગઈ હું આખા.
તમે ચાખો તમારું મોટું એમ કહીશ.
આજે જ્યાં તું ચાખ પછી કઈ ખાટું હમણાં આમળા નથી આ.
આમળા ખાટા ના હોય, આમળા ખાટા ના હોય, કડવા હોય.
ખાલી મુઠ્ઠી ખાંડ નાખી જેવા જેવા લે તો એક ચાખ.
કડવા ના હોય
ના ના, નથી લાગતા. નમક ખપશે મમ્મી, હા, ગોળ ખાંડ ખપશે.
આ હુકાશે ને પછી હરખા થઈ જશે ઓછા ઓછા એટલે. પણ બીજા બનાવી લીધું ખાંડ વાળા.
પણ મમ્મી
હા,
તો એમની પપ્પા ખાશે નહીં અમે તો ખાંડ નાખી જ દો ને હમણાં. હવે બીજા ક્યાં લેવા જવા આમળા?
ખાંડ જાડી જાડી બોળી એ.
હવે ઝીણી આવી શું મીઠો મીઠા એ કે આપણે
આ અંદર શક્કર પડે છે, ખાંડ. આ એને મુખવાસ તમને ખ્યાલ જ હશે કેવી રીતે ખવાય આમળાનો.
હવે
અમને ના ભાવે ઘરમાં, આ ત્રણ જણી ખાય.
થોડું નમક નાખ ને થોડું ખાંડ.
અને આ જો ખાંડ બહુ નાખી દીધી છે એટલે થઈ જશે મીઠા.
ઓલો કેમ ગયું?
અચ્છા મમ્મી, એટલે કે ને મીઠા મીઠા ખાવા, આમળા મીઠા હોય, મીઠા લાગે એમ ખાઓ ખાઓ મીઠા લાગે.
થોડુંક નાખજે એટલું ખબર ના.
આમળા મને ખબર નથી, કમેન્ટ કરજો તમે લોકો કે આમળા ખાટા હોય કે કડવા હોય. હે, આમળા ખાટા હોય કડવા તમને ખબર છે કેવા હોય?
હા, અમને ખબર છે. ખાટા
આમ જોઈને કરો ને.
ખાટા હો પણ શરીર નખર ગમે.
હા હા હા, નખરા જ કરજે તું, એમ નહીં કે સીધી રીતે જવાબ દે. આમળા કડવા ના હોય?
ના,
કડવા હોય ને ખાટા હોય, બે હશે.
કડવા ના હોય કોઈ દિવસ. આ જો સાંભળું એ
ને મેં ખાધા હતા એકવાર, મને કડવા લાગ્યા હતા.
આ ગાજર ને
અને ખાટા તો મને ભાવે, મને નથી ભાવતા આ બધા. અને હા, તમે લોકો યાર વિડીયો શેર કરો તો લોકોને ખબર પડે કે અમે આવી ગયા છીએ. કેમ કે લગભગ 7-8 મહિનાથી વિડીયો કોઈ નથી નાખ્યો ને લોકો બધા ગાયબ થઈ ગયા. અને જરાક લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું રાખો તો મારો વિડીયો શું આગળ થોડોક જાય અમારો, તો રીચ થોડી વધે.
અને
કેમ કે અમારી રીચ હતી લગભગ 1K ની દરરોજના વ્યૂ આવતા હતા, પણ અત્યારે બહુ ડાઉન ચાલે છે. તો પ્લીઝ
આ અમારે પેલું અમે જ્યારે એને તે 8 મહિના પછી પેલો વિડીયો જ્યારે અપલોડ કર્યો ને ત્યારે ફર્સ્ટ વિડીયોમાં અમારા 700 માથે એને તે વ્યૂઝ હતા અને હવે દિવસે ને દિવસે ઘટતા જાય છે. એનું રીઝન શું છે ખબર નહીં, પણ પેલા વિડીયોમાં
1700 વ્યૂ છે. આપણે જે ચાલુ કર્યો ને, અમે લાસ્ટમાં ચાલુ કર્યો ને વિડીયો, ત્યારે પહેલો જ વિડીયો જે નાખ્યો ને આપણે યુટ્યુબમાં બેક કર્યું, એ વિડીયો 1700 વ્યૂ પહોંચ્યો.
બોલો. અને હવે તો મુશ્કેલથી 300-400 થાય.
અને મેં થોડુંક રિસર્ચ કર્યું ને ત્યારે ખબર પડી કે અત્યારે યુટ્યુબમાં પ્રોબ્લેમ છે, નોટિફિકેશન કોઈ જતા નથી લોકોને, બધાને રીચ ડાઉન છે અત્યારે, કોઈક ગ્લિચ ચાલે છે એવો.
સૌરવ જોશીને તો મસ્ત ચાલે છે.
એ તો યાર મોટા સેલિબ્રિટી થઈ ગયા ને, આપણે તો હવે નાના ક્રિએટર કહેવાય થોડા ઘણા. અને આપણે પ્લસ બહુ ગેપ રહી ગયો, અમે માફી માંગીએ છીએ. અમારા ઘરની અંદર કોઈ તકલીફ હતી, જે અમારા ક્લોઝ છે ને બધા, એને ખબર જ હશે શું પ્રોબ્લેમ હતી, એટલે અમે વિડીયો નહોતા બનાવતા. અને પ્લીઝ વિડીયો શેર કરવાનું જરૂર રાખો.
હમણાં એને એક જગ્યાએ ગઈ હતી, અમારા સમાજના જ છે, એમના ઘરે ગઈ હતી અને એમના ઘરે ગઈને તો એ લોકો વિડિયાની વાત નહોતી કરી, વાત તો કંઈક બીજી જ થતી હતી. એના ઉપરથી વિડિયાની વાત આવીને એને એમ નહોતું કીધું કે તમે સારું કરો છો, પણ એટલું મસ્ત બોલ્યા હતા ને જે અમારા વિશે, આ વિડીયો વિશે, કે જે વિડીયો જોઈને જ લોકો ખરાબ કમેન્ટ કરે છે એના વિશે એટલું મસ્ત બોલ્યા હતા, બહુ મસ્ત બોલ્યા હતા.
શું બોલે રહી તો
અને અમારે એ બધું નથી કેવું, પણ હું એમના નાના નાના જેસ્ચર કહેવાય ને મને બહુ જ ગમ્યા હતા. એમને એ વિડીયો વિશે કીધું હતું, પછી મારા માટે એક એટલી મસ્ત વસ્તુ કરી હતી ને હું એટલી ખુશ થઈ ગઈ હતી ને આસમાન ઉપર હતી. હું એને આ બાંધે મુઠ્ઠી વાત કરું છું, હું જેને જેને વાત કરી હતી એ સમજી ગયા હશે કે મને બહુ જ ગમ્યું હતું. એ લોકો મારા વિડીયો પણ નથી જોતા, તેમ છતાં એમને મારા સપોર્ટમાં બોલ્યું હતું કે લોકોને આટલી બધી પ્રોબ્લેમ થાય છે તો તમે સોફા ઉપર બેસીને ટીવીમાં બીજાની બૈરીને અને બીજાની દીકરીઓને જોવો છો, તો આપણી દીકરીને જોવામાં શું તકલીફ?
હોય એ આગળ વધશે તો શું થશે?
હા, એમને એ કીધું હતું. તો મેં કીધું કે એના જયારે આપણે કપડા ઉપર વાત નીકળી હતી ને ત્યારની વાત પકડી હતી લોકોએ, એ વાત ઉપર હતું કે બીજાની દીકરીઓ સ્ટેજ પરફોર્મ ટીવીમાં તમે જોવો છો એ તો કેટલી ખરાબ હદે જોવો છો. હા, દીકરાને વહુ ને દીકરી જોડે બેસીને તમે ને આપણી ઘરની દીકરી કે આપણી સમાજની દીકરી એને એવું જોયું તો તમને શું તકલીફ છે? અને પછી કે એમના વિડીયો જોઈને તમને એટલું બધી શું પ્રોબ્લેમ થાય, તમે બીજા બધાના જોવો જ છો ને, એમ કીધું. અને પછી એને એમ કીધું કે એને તે મેં કીધું કે એને તે લોકોને ગમે તેટલી પ્રોબ્લેમ થતી હોય, મારી આ ઇન્કમ છે, મારી આ ઇન્કમ છે, આનાથી મારું ઘર સરસ ચાલે છે. એ આના ઉપર જ ચાલે છે એમ નથી કહેતી, પણ સારી એવી આવક છે મારી. તો હું પૈસા આવે છે તો હું બંધ નથી કરવાની. ને સાચે એક દિવસ એવું ટાઈમ હતું કે મારું નહોતું પૂરું થતું, એના કારણે અમે આ બ્લોગ ચાલુ કર્યા હતા. તો પછી એમણે કીધું કે હા, લોકોને એ જ તકલીફ થાય છે કે તારા પાસે કેમ આવક આવે છે.
હમ
એમને મને ક્લિયર શબ્દમાં કીધું. હું એમની મેન્ટાલિટી મારા માટે શું હતી હું પેલા જાણતી નથી, પણ હમણાં એમના જોડે થોડી વાર હું બેઠી ને એટલે મને ખબર પડી કે એ બ્લોગ વિશે ખરાબ નથી માનતા. મેં એમ કે એમની ઇમ્પોર્ટન્સ જ નથી. હું એમ કહું છું એના જેવા બનો કે જો તમને તકલીફ હોય તો તમે જોવાનું બંધ કરી દો, જોવો જ ના.
હમ હમ
ને જો તકલીફ ના હોય તો એપ્રિશિએટ ના કરો તો કઈ નહીં, પણ માઇનસ તો ના જ બોલો, કોઈના વિશે ના જ બોલો.
હા, તમારે એમ થતું હોય કે આ લોકો
એમનું મને એમની મેન્ટાલિટી એટલી ગમી ને સાચે હું થોડી વાર ઊભી થઈ એમના જોડે, પણ એટલી મેન્ટાલિટી એમની ગમી એ કે હું જોતી નથી પણ તું કરો ને મને કોઈ પ્રોબ્લેમ નથી, તું આગળ જ વધીશ ને તારી આવક જ થાય છે ને તારું સારું જ થાય છે.
હમ
ને બીજાનું સાંભળીને કોઈ દિવસ બંધ ના કરાય.
હમ એકદમ સાચી વાત છે તમારી.
સાચે ના. હા, હજુ પણ મને બહુ જ હર્ટ કરે
એનું ઘેરા નહીં આજે જો મારે.
બેડ કમેન્ટ છે ને મને, હું સાચું કહું, મને બેડ કમેન્ટ છે ને મારા યુટ્યુબ પર નથી આવતા, મને લોકોના થ્રુ સાંભળવા મળે છે અને એટલી હદે ખરાબ ખરાબ સાંભળવા મળે ને મને બહુ જ હર્ટ કરે છે. હું બહુ જ આમ હતાશ થઈ, મને હું એ વ્યક્તિ જેવું છું કે એમ કોઈ વાત એને મગજમાં લઈ લો ને પછી માથું ચડાવીને 4 દી 5 દી માથું પકડીને બેઠી હોય એવી વ્યક્તિ છું.
હમ આ માઇગ્રેન એમને જ વધતું જાય છે.
એમને એમ વધતું જાય.
કોઈક નેગેટિવિટી વાત કરે એટલે મનમાં લઈ લે છે અને માઇગ્રેનનો શિકાર બની ગયા વધારે.
પછી એ માઇગ્રેન અટેક હોય ને 3 દિવસ ને 4 દિવસ રહે, એટલે પછી એમાં મારું જ નુકસાન થાય છે.
અને તમને પેલી વાત કીધું, તમે લોકો જે કોમેન્ટ કરો છો ને જવાબ તો હું જ આપું છું, કેમ કે આ નથી આપી શકતા, કેમ કે ડૉક્ટરે એમને કીધું છે કે કોઈ ટેન્શન લેવાનું નથી તમારે. તો એ હવે બ્લોગે જોતા નથી ને નથી કમેન્ટ જોતા. અને હું કમેન્ટ જે સારા કમેન્ટ હોય ને એ બધા વાંચીને સંભળાવું છું. ખાસ કરીને અલ્પાબેન પટેલ, તમારા vlog ચાલુ કર્યા અમે ત્યારે તમે કમેન્ટ કર્યા સારા, તમે કરતા રહો, બધા કરતા રહો. ઝાકીર ખલીફા ભુજના જે રહેવાસી છે એ લોકો કમેન્ટ કરે છે, નાઇસ vlog ને એવા કરે છે, પણ તમે કંઈક નવું કહો તો અમે કંઈક કરતા રહીએ.
હા, જો હું અમે અમારો પૂરો પરિવાર એ બે જણના ફેન છીએ, ફેન. અમે રાહ જોઈએ કે અલ્ફાબેન નો ને ખલીફાબેન નો ક્યારે મેસેજ આવે, ને એ બે નો કમ્પલસરી મેસેજ આવે.
ખલીફા ફેમિલી. હમ
અને હું એમ કહું છું કે નાઇસ બ્લોગ ને જય સોમનાથ મૂકો, એ તો ભલે તમે મૂકો, એમને ગમે છે, પણ એના સિવાય પણ તમે કહો કે આજે જિંકલબેને સાડી સરસ પહેરી છે, યા તો પછી એ ગલત કરતા હતા કે પાયલબેન ગલત બોલ્યા, એવું કઈ પણ સજેશન, જેથી અમને બી ખબર પડે કે અમારી મિસ્ટેક થાય છે ને કંઈક સારું અમે કરતા હોય તો એ પણ તમે કહો.
હમ હમ હમ
જેમ કે હું બહુ સુંદર લાગુ છું, જેમ કે હું બહુ સુંદર લાગુ છું, એ તમારે કીધા રાખવાનું.
અને હું બધા માફી માંગુ છું, કમેન્ટનો જવાબ હું આપું છું આના નામથી. પણ શું કાંઈ કરવું પડે એમ છે, કેમ કે અમને ટેન્શન લેવાનું નથી બિલકુલ. માઇગ્રેન બહુ વધી ગયું હતું, એટલે 8 મહિનાથી જો કે અમે બંધ એટલે જ હતું, કેમ કે ડૉક્ટરે ચોખ્ખું કીધું હતું કે વધારે ટેન્શન લેશે તો આ વધતું જવાનું, એટલે ટેન્શન લેવાનું મૂકી દીધું છે. એટલે કમેન્ટનો જવાબ હું આપું છું. અમારી પાણીપુરી રેડી થઈ ગઈ છે, તમને બતાવી દઉં. જો આ પાણી મસ્ત નીલું નીલું પાણી ફુદીનાનું, આ કચરાવાળું પાણી છે. આ શું છે?
રગડો બનાવ્યો છે.
રગડો બનાવ્યો ગરમ. અચ્છા, ગરમ રગડો છે. અને આ આપણા રેગ્યુલર મસાલાવાળા ચણા બટાકાનું શાક. ચલો હવે જમી લઈએ, પછી મળીએ. આજના બ્લોગમાં બધું લેક્ચર જ આવી ગયું છે. અમને માફી માંગી રહ્યા, કરવું જરૂરી હતું કે તમને જાણ થાય એવી રીતે અમે કર્યું હતું, કેમ કે થોડીક રીચ ડાઉન છે, તો પ્લીઝ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરો, શેર તો જરૂર કરજો. આજુબાજુવાળાને ખબર પડે કે અમે પાછા આવી ગયા છીએ. ઘણા લોકોને ખબર નથી કે મારા બહુ કમેન્ટ આવતા હતા પહેલાં, અત્યારે કોઈ કમેન્ટ એવડા બધા નથી આવતા. તમે જોઈ લેશો વિડીયો ઉપર જોજો, તો પ્લીઝ શેર કરવાનું ભૂલતા નહીં. અમે લોકો જમવા બેઠા કે બેસી ગયા છીએ અને આ પાણીપુરી ખાય છે. કેવી લાગી રહ્યું છે પાણીપુરી?
રગડો બહુ મસ્ત લાગે, બહુ મસ્ત.
રગડો ખલાઈ ગયો બહુ. વાત તને?
બહુ મસ્ત લાગે, સરસ બહુ.
મને રગડો ખાધો ને પછી આ ઠંડુ પાણી ઓછું ભાવે, રગડો વધારે ભાવે.
હા, મને પણ પેલી વાર રગડાવાળી ખાધી મેં, મજા આવી રગડો ખાવાની. અને રેગ્યુલર તો આપણે ફેવરેટ જ છે, એને તો તોલે કોઈ ના આવે, પણ રગડો સારો હતો આજ, મજા આવી ગઈ નહીં?
પાણી વખત નથી બહુ.
પાણી મસ્ત હે. આ મસાલો નાખો,
એ નાખો તો પાણીમાં ને એવું ચટાકેદાર દર વખતે બને એવું નથી સ્વાદ.
મસ્ત લાગેલું. એવું નથી યાર.
મારો આ માસ્ટર શેફને શરદી થઈ ગઈ એમ હરખો સ્વાદ ના આવે.
હા, શરદી થઈ ગઈ ને, સ્વાદ નથી આવતો એને, ચાંદા પડ્યા પાછા.
ચાંદા પડે એટલામાં.
હા તો ચાલો જલ્દી હવે જમી લઈએ. અમે મસ્ત રેણ કરતા હતા નાની ભેગા, તો રેણ આગળ ચાલુ રાખીએ અમે. હાલો.